કિસાન મિત્રો, ઘઉંના પાકમાં ઝીંક અને સલ્ફરનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ? ઘઉંના પાકમાં ઝીંક અને સલ્ફરનો ઉપયોગ કરવાથી કયા કયા ફાયદા થાય છે? કેવી રીતે ઘઉંમાં પાકમાં ઝાઝી ડુંડીઓ લાવી શકીએ, કેવી રીતે ગ્રીનરી લાવી શકીએ અને છોડને કેવી રીતે ગ્રોથ કરી શકીએ, તો તે જાણવા માટે વિડીયોને છેલ્લે સુધી જોવા અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા કિસાન મિત્રોને વિડીયો શેર કરો, તાથી તે પણ જાણી શકે. તો કિસાન મિત્રો, ઘઉંના પાકમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફરની જરૂરિયાત વધુ પડતી હોય છે. તો કિસાન મિત્રો, ઘઉંમાં પહેલા પાણથી જ ગ્રોથ અટકી જવા માટેના ઘણા બધા કારણો હોય છે. તો ઘઉંના પાકમાં ઝીંક અને સલ્ફરનો ઉપયોગ કરો તો વિકાસ કરવા માટેના ઘણા બધા ફાયદા થાય છે. ઝીંક એક પ્રકારથી ગ્રીનરી લાવે છે, છોડને વધારે છે અને છોડની ડાળખીઓ વધારે છે અને મૂળનો વિકાસ કરે છે. સલ્ફર છોડને ફંગસથી થતા રોગોને અટકાવે છે અને છોડમાં ગ્રોથને વધારે છે અને છોડને પીળો પડતો અટકાવે છે. કિસાનોને ઘઉંના પાકમાં ઝીંક અને સલ્ફરનો ઉપયોગ કરવો જોઈએ. ખાસ કરીને બીજા પાણમાં અને ચોથા પાણમાં ઉપયોગ કરવાથી ઘણો બધો ફાયદો થતો હોય છે. તો જો કિસાન મિત્રો બીજા અને ચોથા કે પાંચમા પાણમાં યુરિયા નાખતા હોય તો આ ઝીંક 33% અને સલ્ફર 15%નો ઉપયોગ ભેગો કરી નાખવો અને આ સ્ટાર ઝીંકને પ્રતિ એકરમાં 4 કિલોનો ઉપયોગ કરવો જોઈએ. તો યુરિયા સાથે સ્ટાર ઝીંકને ભેળવીને નાખવાથી ઘણું બધું રિઝલ્ટ આવી જતું હોય છે. ઘઉંના પાકમાં ડાળી વધારવા, જેમ કે એક છોડમાં એકથી ઝાઝી ડાળીઓ નીકળવી માટે, છોડમાં સૌથી ઝાઝા પોષણ માટે અને છોડ પીળો પડતો હોય તો તેને છોડ પીળો ના પડવા દે અને ઘઉંની ડુંડી માટે આ ઝીંક 33% અને સલ્ફર 15%ની જરૂરિયાત હોય છે. તો કિસાન મિત્રો, જો યુરિયા સાથે ઝીંક સલ્ફરનો ઉપયોગ કરવા માંગતા હોય તો આ સ્ટાર ઝીંકનો ઉપયોગ કરી શકાય અને વિડીયોને જેમ બને તેમ ઝાઝા કિસાન મિત્રોને શેર કરો, તાથી તે પણ ઉપયોગ કરી શકે.